સાળંગપુર કષ્ટભંજન દેવનું મંદિર, વિશાળ હનુમાનજી મહારાજની મૂર્તિ છે અહીંયા. અત્યારે સાડા બારથી પોણો થયો છે, છતાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો દર્શનાર્થમાં આવી રહ્યા છે. સાળંગપુર મંદિરનો કષ્ટભંજન દેવજી મહારાજનો વિશાળ નજારો આપ જોઈ શકો છો. સામે ધજા છે, દાદાનું મંદિર છે. મંદિરના ગેટની અંદર પ્રવેશ્યા એ પછીનો જ આ અંદર જવાનો મુખ્ય ગેટ છે. આપણે અત્યારે દાદાના મંદિરની અંદર પ્રવેશ કર્યો છે. મોટી સંખ્યામાં અત્યારે દર્શનાર્થીઓ ઉમટી રહ્યા છે. સાળંગપુર મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ માટે સુંદર વ્યવસ્થા કરેલ છે. દર્શનાર્થીઓ માટે, ભાઈઓ તથા બહેનો માટે, બધા માટે અલગ અલગ વ્યવસ્થા છે. આ દાદાના એકલા દર્શન કરો. દાદાના દર્શન કરવા માટે સુંદર વ્યવસ્થા છે. સ્વયંસેવકો પણ એકલા સેવા કરી રહ્યા છે. બધા માટે અલગ અલગ વ્યવસ્થા છે, કોઈને પણ તકલીફ ન પડે. દાદાના દર્શન કરી રહ્યા છો બધા, સુંદર વ્યવસ્થા છે. આજ દર્શન કરો, આજના લાઈવ દર્શન સાળંગપુર કષ્ટભંજન દેવ. આ વિશાળ ભોજનાલય છે. બધા ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો કોઈ પ્રસાદ લેવા જાય છે અને કોઈ પ્રસાદ લઈને આવી રહ્યા છે. અત્યારે બપોરે એક ને પંદર વાગ્યા છે, અગિયાર વાગ્યાની ભોજનાલય ભોજનાલયમાં પ્રસાદ ચાલુ થઈ ગયો છે. હજી મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો હરિભક્તો આવી રહ્યા છે.
આજે અષાઢી બીજ છે, મોટામાં મોટો તહેવાર છે. પચાસ હજાર માણસોએ આજે પ્રસાદ લીધાનો અંદાજ છે, પચાસ હજાર આસપાસ. આ સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિરનો નજારો આપ જોઈ રહ્યા છો. આ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો માટે સ્ટીલની વાટકાનું સ્ટેન્ડ છે. બધા પોતપોતાની રીતે થાળી લઈ પ્રસાદ લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, વિશાળ ભોજનાલય છે. એની અંદર સ્વામિનારાયણ ભગવાન, ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, મૂળજી બ્રહ્મચારી અને જીણાભાઈ મહારાજને જમાડી રહ્યા છે. પ્રવેશ દ્વાર છે, વિશાળ ભોજનાલય છે. આપણે હમણાં અંદર જશી જશું ને તમને બતાવશું. ભોજનાલય આવી ગઈ છે. તે આમ ગાડીમાં પીરસવામાં આવે છે ભાત. સુંદર વ્યવસ્થા છે બધા માટે. આ બધા સ્વયંસેવકો છે. પોણા બે વાગ્યા છે, છતાં મોટી સંખ્યામાં હરિભક્તો, ભાઈઓ બહેનો, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો પ્રસાદ લઈ રહ્યા છે. બધા માટે ડાઇનિંગ ટેબલની વ્યવસ્થા છે. બધા માટે ડાઇનિંગ ટેબલની વ્યવસ્થા છે. બધા માટે બધા પ્રસાદ લઈ રહ્યા છે. ગરમા ગરમ રોટલી પણ છે બધા એટલા બધા માટે. ગરમ ગરમ રોટલી. મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો પ્રસાદ. આ આ ભાત માટે આખી ચોકી આવી ગઈ.
જય કષ્ટભંજન દેવ. મારું નામ ગોહિલ મુકેશભાઈ ભૂપતભાઈ. હું ભોજનાલયનો સુપરવાઇઝર છું. હજારો અષાઢી બીજ છે આજ. હરિભક્તો ખૂબ સંખ્યામાં પ્રસાદ લઈ શકે છે, બહેનો તથા ભાઈઓ. અને અત્યારે ચાલુ છે, પાંત્રીસ ચાલીસ હજાર માણસો અત્યારે જમ્યું છે. અત્યારે
રસોડું આપણું કેટલા વાગે ચાલુ થાય છે?
દસ વાગે ચાલુ થાય છે અને ત્રણ વાગે બંધ થાય છે.
અત્યારે કેટલા વાગ્યા છે?
અત્યારે અઢી વાગે છે.
તો રસોડું ચાલુ જ છે ને?
આ રસોડું ચાલુ જ છે.
કોઈને કોઈ પણ નાત ભાત વેજ વગર
નહીં નહીં, નાચ બાચ કોઈ નહીં, બધા હરિભક્તો પ્રસાદ લઈ શકે છે.
પછી ભેટ લેવાની કે એવું કોઈ પ્રથા કોઈ છે?
નહીં, કોઈ જાતનું કૂપન કૂપન કાંઈ નથી.
અત્યારે બપોરને બે ને પંદર વાગ્યા છે, છતાં પણ મોટી સંખ્યામાં હરિભક્તો ભાઈ બહેનો પ્રસાદ લઈ આવે છે. એમાં એક એક બેન છે, એનું પણ આપણે ઇન્ટરવ્યુ, એ બેનને પૂછશું. બેન, કયું ગામ તમારું?
અમદાવાદ.
હા, ક્યારે આવ્યા છો તમે બેન? દર્શન કર્યા?
અમે આવી
દર્શન કર્યા દાદાના?
હા, થયા દર્શન.
દર્શન થઈ ગયા?
સરસ દર્શન.
જમવાની વ્યવસ્થા મંદિર તરફથી કેવી છે?
ખૂબ સરસ છે જમવાની વ્યવસ્થા. આ બપોરે દોઢ વાગ્યા હોવા છતાં બી અત્યારે દરેક વસ્તુ પૂરતા પ્રમાણમાં મળી, બધું જ છે. જમવાનું ખૂબ સરસ.
કેટલી ફેરી દર્શન કરવા આવ્યા છો તમે?
અમે અહીંયા ત્રણ ચાર વખત આવ્યા.
એમ
અમે સેલવાસથી આવીએ છીએ અમારા ગ્રુપ સાથે, વર્ષોથી આવતા છે ને જે બી અહીંયા અરેન્જમેન્ટ છે બહુ સરસ છે ને કોઈ બી જાતની તકલીફ નથી, સારા રીતના દર્શન થાય છે ને મહાપ્રસાદમાં બી અમે લાભ દર વખતે કોશિશ કરીએ કે અમને મળે કે તેનો લાભ આજે અમે લેતા છે. તો બહુ સરસ રીતના અહીંયા અરેન્જમેન્ટ કરીએ કરે છે અહીંયાના ટ્રસ્ટ દ્વારા ને હંમેશા અમે દર વર્ષે અમે એકથી બે વાર આવવાની ટ્રાય કરીએ ને અમે દાદાના દર્શન માટે સેલવાસથી કરીબન આઠ કલાક લાગે છે અમને આવતા, તો અમે દર વર્ષે આવતા જ છે અહીંયા અમારા ગ્રુપ સાથે, દર વખતે આવીએ.
દર વખતે આવો છો? સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિરની વ્યવસ્થા કેવી છે?
બહુ સરસ વ્યવસ્થા છે. મહાપ્રસાદથી લઈને દર્શનથી લઈને ભીડ જે થાય એને કઈ રીતના કાબૂમાં રાખે, કઈ રીતના બધાને સરખી રીતના સારી રીતના દર્શન થાય એની બહુ સારી વ્યવસ્થા છે.
સાહેબ નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું પુલિસ પુરોહિત નાથદ્વારાથી આવ્યો છું. અહીંયા જમવાની વ્યવસ્થા બહુ સારી છે, મને બહુ સારું લાગ્યું છે. એવી વ્યવસ્થા કંઈ જોવા નથી મળી મને હજી સુધી.
તમે કયું ગામ તમારું?
નાથદ્વારા, રાજસ્થાન, નાથદ્વારા.
નાથદ્વાર, રાજસ્થાન એમ, બરાબર. હા, તમે ક્યારે આવ્યા છો સાળંગપુરમાં?
હા, અમે સવારે આવ્યા હતા, દર્શન થઈ ગયા, બહુ સારું,
અત્યારે દર્શન થઈ ગયા દાદાના? પછી ભોજનની વ્યવસ્થા કેવી લાગી?
બહુ હાઈ ક્લાસ વ્યવસ્થા છે. એવી વ્યવસ્થા મેં ક્યાંય જોઈ નથી હજી સુધી.
ને મંદિર મંદિરના વ્યવસ્થાપક તરફથી આપને કોઈ પણ જાતની તકલીફ કે કંઈ?
બહુ બહુ સારું, કોઈ તકલીફ નથી સાહેબ.
કેવો મંદિરના વ્યવસ્થાપક તરફથી, સ્વયંસેવકો તરફથી સહકાર કેવો મળ્યો છે?
બહુ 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 સારું, બહુ સારું, કોઈ તકલીફ નથી, કોઈ વાત નહીં.
સાળંગપુરનું સ્વામિનારાયણ મંદિર છે, રજવાડાના વખતનું બાંધકામ છે. બપોરના અત્યારે ત્રણ વાગ્યા છે. ઠાકોરજી અહીંયા પોણા ચારે જાગે છે. બાકી તમને સ્વામિનારાયણ બાપાના પણ દર્શન કરાવત. થાળ ભેટની ઓફિસ છે, જે ભેટ લખાવી તો અહીં લખાવી શકે છે. દર્શનાર્થીઓ માટે, હરિભક્તો માટે ઉતારા છે, ઉતારો વિભાગ છે આ બધો. મંદિરનો ઉતારો વિભાગ છે આ બધો. આ યાત્રિકો માટે પીવાના પાણીની પણ સુંદર વ્યવસ્થા છે. બધા મહાપ્રસાદ લઈ અને પાણી પી રહ્યા છે.
બેન, આપનું નામ શું છે ને ક્યાં ગામથી આવો છો?
ભાવનગર.
દર્શન કર્યા દાદાના?
હા હા,
હવે મંદિરની વ્યવસ્થા વિશે આપ કેવું કહો છો?
સરસ છે. મંદિરની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા સરસ છે. બપોરના અઢી વાગ્યા છે તોય પણ બધું વ્યવસ્થિત છે, જમવા બમવાની બધી વ્યવસ્થા.
કેટલા વાગે તમે અહીં ગયા હતા?
હા,
અહીં કેટલા વાગે આવ્યા મંદિરે તમે?
અહીંયા બે વાગે આવ્યા, સવારના આવ્યા હતા, દર્શન થઈ ગયા, સવારના આવ્યા છે, પણ જમવા બે વાગે આવ્યા તો બધી વ્યવસ્થા પણ સારી છે.
તો દર્શન થઈ ગયા? દર્શન અત્યારે બપોરના અઢી વાગ્યા છે, છતાં પણ આ અત્યારે પણ આ રસોડું ચાલુ છે. મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો છે. આપણે એક ભાવનગરના ભાઈ પણ છે, એનો પણ આપણે એને પૂછીએ મંદિરની વ્યવસ્થા કેવી છે.
અમે ભાવનગરથી આવ્યા છીએ, ભાવનગરથી આવ્યા છીએ અમે.
આપનું નામ શું વડીલ?
કષ્ટભંજન હનુમાનના દર્શન કરવા. વ્યવસ્થા બહુ સારી છે જમવાની.
તમે કેટલા વાગે આવ્યા?
અમે આવ્યા એક વાગે આવ્યા છે.
એક વાગે દર્શન થઈ ગયા હતા?
હા, ઓકે, સરસ સરસ, મસ્ત છે, મસ્ત.
પછી જમવાની વ્યવસ્થા, મંદિરના વ્યવસ્થાપક તરફથી તમને કઈ તકલીફ?
નહીં નહીં, તો બહુ વ્યવસ્થા સરસ જ છે.
બેન, આપનું ગામ કયું છે?
રાજકોટ.
હા, ક્યારે દર્શન કરવા આવ્યા? મંદિરની વ્યવસ્થા વિશે આપ શું કહેશો?
મંદિરની વ્યવસ્થા બહુ સરસ છે. અમે અહીંયા લગભગ સાડા બારે પહોંચ્યા, પણ મંદિરમાં દર્શન સારી રીતે થઈ ગયા છે અને જમવાની વ્યવસ્થા પણ સરસ છે. અમે અત્યારે જમવા બેઠા છીએ, મોડું છે પણ જમવાનું બહુ સરસ છે, વ્યવસ્થા બહુ સારી.
કોઈ પણ જાતની તમને તકલીફ પડે છે? કોઈ પણ જાતની તકલીફ
નહીં, કોઈ પણ જાતની તકલીફ નથી, ક્યાંય ગીર્દી કે એવું કંઈ છે નહીં, અવ્યવસ્થા ક્યાંય છે નહીં.
મંદિરના વ્યવસ્થાપક તરફ વ્યવસ્થાપકો તરફથી કઈ પણ?
ના, કોઈ પણ જાતની અવ્યવસ્થા કે એવું કંઈ છે નહીં.
કે અહીંયા સ્વામિનારાયણ ભગવાનના મહાન સંત ઐશ્વર્ય મૂર્તિ યોગીવર્ય ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીએ અહીંયા લોકોના દુઃખ દૂર કરવા માટે, કષ્ટોને દૂર કરવા માટે, લોકોની આધિ વ્યાધિ અને ઉપાધિને દૂર કરવા માટે, વ્યવહારિક, ભૌતિક, આધ્યાત્મિક અને શારીરિક કષ્ટોને દૂર કરવા માટે એવા એક દેવ પધરાવ્યા, જેનું નામ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ છે. હજારો નહીં, લાખો નહીં, પણ કરોડો લોકોની શ્રદ્ધા આ હનુમાનજી મહારાજ સાળંગપુરની અંદર જોડાયેલી છે.